નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો આદિજાતિ વિકાસના મંત્રીનો વિધાનસભામાં જવાબ સામે આવ્યો છે. ત્યારે વાત થશે, કેન્દ્ર સરકાર આગામી છ મહિનામાં આઠ લાખ કરોડનું દેવું લેશે. ત્યારે વાત થશે, નર્મદામાં યોજાશે મિની મહાકુંભ. આગળ વાત થશે, એન્ટાલિસ બિલ્ડિંગ આગ કેસમાં મોટો ખુલાસો થયો છે. વાત વાત છે રાજકોટની. ત્યારે વાત થશે, એસઆરએચને હરાવ્યા બાદ પંતે કરી દીધી છે મોટી વાત. આગળ વાત થશે, આપ કન્વીનર અરવિંદ કેજરીવાલ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, મ્યાનમારમાં સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો. આગળ વાત થશે, પીએમ મોદી શ્રીલંકા અને થાઈલેન્ડની મુલાકાત લેવાના છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે પીએમ મોદી ત્રણ અને ચાર એપ્રિલે થાઈલેન્ડની મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ બેંગકોકમાં યોજાનારી Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economics Cooperation સમિટમાં ભાગ લેશે. ત્રણ એપ્રિલે થાઈલેન્ડના પીએમને પણ મળશે. આ પછી પીએમ મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયક સાથે દ્વિપક્ષીય વાતચીત પણ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મ્યાનમારમાં સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો છે. મ્યાનમારમાં ભયંકર ભૂકંપ આવ્યો. સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપથી આખો દેશ હચમચી ગયો. તેની અસર ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં પણ જોવા મળી. દરમિયાન આ ભૂકંપના આંચકા થાઈલેન્ડની રાજધાની બેંગકોકમાં પણ અનુભવાયા હતા. ભૂકંપ આવતાની સાથે જ લોકો પોતાના ઘરો છોડીને ભાગી ગયા. આ ભૂકંપને લઈને હાલમાં કોઈ મોટી નુકસાનીના સમાચાર નથી, પરંતુ ઘણી બિલ્ડિંગો ધરાશાયી થયા હોવાના પણ સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપ કન્વીનર અરવિંદ કેજરીવાલ સામે એફઆઈઆર. દિલ્હી પોલીસે જાહેર સંપત્તિ કાયદાના કથિત ઉલ્લંઘનની ફરિયાદ પર આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને અન્ય લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસે રાઉઝ રેવન્યુ કોર્ટમાં પાલન અહેવાલ દાખલ કર્યો છે. સાથે કહ્યું છે કે એફઆઈઆર નોંધવામાં આવી છે. આ કેસની આગામી સુનાવણી અઢાર એપ્રિલે થવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆરએચને હરાવ્યા બાદ પંતે કરી છે આ વાત. એસઆરએચ સામે એલએસજીની જીત પર કેપ્ટન ઋષભ પંતે કહ્યું છે કે આ જીત મોટી રાહત છે. આવેલ ખાનની વાપસી જોઈને આનંદ થયો. શાર્દુલે સારી બોલિંગ કરી. પૂરણની બેટિંગ અંગે તેઓએ કહ્યું કે અમે તેને સ્વતંત્રતા સાથે રમવા દેવા માંગતા હતા. તે અમારા માટે શાનદાર બેટિંગ કરી રહ્યો છે.
નોંધનીય છે કે આ ટીમને જીત અપાવવામાં શાર્દુલની ચાર વિકેટ, નિકોલસ પુરનની સિત્તેર રનની ઇનિંગ અને મિશેલ માર્શની બાવન રનની ઇનિંગનો પણ હાથ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટલાન્ટિસ બિલ્ડિંગ આગ કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. રાજકોટમાં એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગી હતી. હવે ખુલાસો થયો છે કે આ કેસમાં બિલ્ડરને બચાવવામાં આવી રહ્યા છે. બિલ્ડિંગની બીયુ પરમિશન અને પ્લાન પાસ હોવાનો ઉલ્લેખ છે. મહાનગરપાલિકાના ટીપી વિભાગે રિપોર્ટ મ્યુનિસિપલ કમિશનરને સોંપ્યો છે. આ મામલે તાજેતરમાં તપાસનો રિપોર્ટ પોલીસને સોંપાશે. મોટી વાત છે કે આ બિલ્ડિંગમાં દસ વર્ષથી ફાયર એનઓસી નથી. બિલ્ડિંગનું ફાયર સિસ્ટમ પણ ચાલતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદામાં યોજાશે મિની મહાકુંભ. ગુજરાતમાં નર્મદા મૈયાની પરિક્રમા શરૂ થવાની છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે અને પંચકોશી પરિક્રમા પણ કહેવાય છે, જે આજથી શરૂ થઈ ગઈ છે. આ ઉત્તરવહિની નર્મદા પરિક્રમાની તૈયારી પૂરી કરી દેવામાં આવી હતી. પરિક્રમા ઓગણત્રીસ માર્ચથી શરૂ થઈ ગઈ છે અને ભાવિક ભક્તોની ભીડો પણ જામી ગઈ છે. આ પહેલાં નર્મદા જિલ્લાના તંત્રએ ખાસ તૈયારીઓ કરી દીધી છે. ભક્તો પરિક્રમા શરૂ થવાની રાહ જોઈ રહ્યા હતા અને હવે તે ચાલુ પણ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર આગામી છ મહિનામાં આઠ લાખ કરોડનું દેવું લેશે. કેન્દ્ર સરકાર નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના પહેલાં છ મહિનામાં બજારમાંથી આઠ લાખ કરોડ રૂપિયાની લોન લેશે. આ આખા વર્ષના લોન લક્ષ્યાંકના ચોપન ટકા છે. નાણાકીય વર્ષ છવ્વીસમાં જીડીપીના ચાર પોઈન્ટ ચાર ટકાના રાજકોષીય ખાદ્યના લક્ષ્યાંકને પૂરા કરવા આ નિર્ણય લેવાયો છે. નાણાકીય વર્ષ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં સરકાર દર અઠવાડિયે દસ હજાર કરોડના ગ્રીન બોન્ડ અને ઓગણીસ હજાર કરોડના ટ્રેઝરી બિલ પણ જારી કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આદિજાતિ વિકાસ મંત્રીનો વિધાનસભામાં જવાબ. ગુજરાતમાં વર્ષ બે હજાર વીસ એકવીસ સુધીમાં વનબંધુ કલ્યાણ યોજના એકમાં કુલ એક પોઈન્ટ શૂન્ય છ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો. વિધાનસભામાં ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપતા આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આ વાત જણાવી હતી. કહ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં આદિજાતિ વિકાસ માટે રૂપિયા ચાર હજાર ત્રણસો ને તોતેર પોઈન્ટ છન્નું કરોડની જોગવાઈ હતી, જેમાંથી ફાળવેલી પંચ્યાસી પોઈન્ટ ઓગણચાલીસ ટકા ગ્રાન્ટ વાપરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.